નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગણતંત્ર દિવસ નિમિત્તે ક્લબ ડિસ્ટ્રિક્ટ 3060 દ્વારા આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આઈ ચેકઅપ કેમ્પનું આયોજન rotary club of Baroda green અને પારુલ યુનિવર્સિટી આયુર્વેદિક દ્વારા આજે ગોત્રી વિસ્તારમાં સર્વેશ્વર મહાદેવના મંદિરે આંખ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આ ગોત્રી વિસ્તાર છે, કૃષ્ણા ટાઉનશીપની સામે મહાદેવ, સર્વેશ્વર મહાદેવ મંદિરના એરિયામાં. આ મારો ત્રીજો કેમ્પ છે, ચોથો કેમ્પ છે મેડિકલ કેમ્પ. અને પહેલાં મેં ત્રણ મેડિકલ કેમ્પ કર્યા, સક્સેસફુલ ગયા છે અને ઘણાએ લાભ લીધો છે. અમારું કામ ફક્ત સેવાકીય પ્રવૃત્તિનું છે, તો જે ગરીબ માણસો છે, ઉંમરલાયક માણસો છે, બાળકો છે, જે દવાખાને નથી જઈ શકતા અથવા મોંઘી ટ્રીટમેન્ટ હોય એ નથી લઈ શકતા, એના માટે આ આયોજન કરેલું છે. અને અત્યારે લગભગ 100 પ્લસ, 100+ માણસોએ લાભ લીધો છે. એમાં બાળકો પણ હતા, વૃદ્ધો પણ હતા અને યંગ પણ હતા. તો બાળકો જે હતા, જે ઘણી વખત બાળકોને એવી તકલીફ હતી, એના માવતરને કહેવામાં આવ્યું કે ભાઈ, તમે આને મોબાઈલ ઓછો આપો. એ પણ સમજણ આપી, જેટલો મોબાઈલ આપશો એટલું વધારે તકલીફ પડશે, એ પણ સમજણ આપી. આંખમાં પાણી નીકળવા, આંખમાં ખંજવાળ આવી, આંખની બળતરા અથવા આગળ પાછળ દૂર અને નજીકના ચશ્મા હતા, તે બધાને અમે બને ત્યાં સુધી દવા પણ આપી છે અને ચશ્મા પણ ફ્રીમાં આપીએ છીએ. તો એ અમારો આ ઉદ્દેશ એ હતો કે માણસો વધારેમાં વધારે માણસો લાભ લે અને એ પોતે મોંઘા દવાખાને ન જતા અમે ફ્રી સર્વિસ આપીએ. અને એક, મારું નામ કૈલાસભાઈ બારિયા. એક આ સેવાકીય પ્રવૃત્તિ છે, માનવ સેવા એ પ્રભુ સેવા સમજીને અમે કામ કરીએ છીએ.
હું ડૉક્ટર વૈદેહી રાવળે, હું પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદામાં કામ કરું છું પ્રોફેસર તરીકે. રોટરી ક્લબની મેમ્બર પણ છું અને રોટરી ક્લબ ઓફ બરોડા અને પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદા, પારુલ યુનિવર્સિટી, એના કોલેબોરેશનમાં અમે આ આઈ ચેકઅપ કેમ્પનું અહીંયા આજે 26 જાન્યુઆરીના દિવસે, ગણતંત્રનો જે દિવસ છે એના શુભ અવસર પર આ કેમ્પ અમે રાખેલો છે, તાકી અમે જનતાની સેવા કરી શકીએ. અને અહીંયા બહુ જ સારો રિસ્પોન્સ છે. જ્યારે અમે આવ્યા અને આ બધું અમારું સેટઅપ પણ તૈયાર નહોતું, ત્યારથી પેશન્ટ્સ આવીને અહીંયા બેઠા અને બહુ ઇન્ટરેસ્ટથી ઇન્ક્વાયરી કરતા હતા, એટલે રિસ્પોન્સ તો બહુ સારું છે. અમે અહીંયા ચશ્માનું નંબર ચેકઅપ કરી આપીએ છીએ અને ચશ્માનું ફ્રી વિતરણ પણ કરીએ છીએ. આ આયુર્વેદ કોલેજના તરફથી ફ્રી છે.
અને મેડિસિન્સ પણ આપી છે. જ્યારે આપણે વોટરી ડિસ્ચાર્જ છે, આંખમાંથી પાણી આવે છે. પછી એક નવો સિન્ડ્રોમ, નવો રોગ એક નિર્માણ થયેલો છે, જે કમ્પ્યુટર અને મોબાઈલના એક્સપોઝરથી, જેને આપણે ડ્રાય આઈ સિન્ડ્રોમ કહીએ છીએ. એ ડ્રાય આઈ સિન્ડ્રોમના જે લક્ષણો છે એને માટે અમે ક્રીમ તૈયાર કરી છે રિસર્ચ કરીને. એ ક્રીમનું પણ વિતરણ અહીંયા કરીએ છીએ, કેમ કે આજકાલ લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ, નોકરી એવી થઈ ગઈ કે કમ્પ્યુટરનું એક્સપોઝર વધારે થઈ ગયું છે અને આ ઘણા લોકોને આ પ્રોબ્લેમ થાય છે, પણ એમને સમજણ નથી પડતી કે આ કમ્પ્યુટરના વપરાશ યા મોબાઈલના સ્ક્રીન
શું થાય છે આંખોમાં? શું થાય, કેવી રીતના ખબર પડે?
આંખોમાં બળતરા થાય, રેડનેસ થાય, વોટરી ડિસ્ચાર્જ થાય, ગમે ત્યારે પાણી આવે અને આંખે ખેંચાઈ જાય છે અને ખંજવાળ આવે, like there is itching sensation. તો એ જો લક્ષણ છે એમાં બધું વધારે પડતું અવેરનેસ નથી હોતું, બટ પ્રોફેશન છે એટલે કમ્પ્યુટર છોડી નહીં શકતા. તો અગર આ ટ્યુબ તમે વાપરો તો તમે કમ્પ્યુટર પર પણ કામ કરી શકો છો અને તમારી આઈઝને પણ બચાવી શકો છો. એટલે એ ટ્યુબ જે છે એ ક્રીમનું અહીંયા પણ આપણે વિતરણ કરીએ છીએ સમજાવીને લોકોને, તો એને માટે પણ સારો રિસ્પોન્સ છે લોકોનો.
કેટલાક લોકો અહીંયા નહીં આવી શકતા, જેમને આવી આ વિશે તકલીફ હોય તો તેઓ આ મોબાઈલથી દૂર રહે તો એમને સમસ્યાથી દૂર છુટકારો મળી શકે?
સમસ્યાથી તો છુટકારો મળવાનો બહુ ઓછો છે, કેમ કે મોબાઈલનો વપરાશ તો આ મનનું કંટ્રોલ છે અને મનનું કંટ્રોલ તો છે નહીં, અને કમ્પ્યુટરનો વપરાશ આ પ્રોફેશન છે, નોકરી છે, પેટનો સવાલ છે, એટલે કમ્પ્યુટરનો વપરાશ પણ આપણે બંધ નહીં કરી શકતા. એટલે આ પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. એટલે આપણે જે ટ્યુબ આપેલી છે એ ટ્યુબ તમે લગાવો તો તમે એટલીસ્ટ આંખે વધારે પડતી બગડી શકે છે એને પ્રિવેન્ટ તો કરી શકાય છે આપણે, because profession તો બંધ નહીં કરી શકે, તો prevention is better than cure. કે આપણને ખબર છે કે આપણે કમ્પ્યુટર પર કામ કરવાના જ છે, આટલું અવર્સનું એક્સપોઝર છે, તો આપણે રાત્રે આ ક્રીમ લગાવી દઈએ તો બીજા દિવસે આઈઝ can be normal.
શું સમય રહેશે આ કેમ્પનો આજના દિવસે?
હવે 1 વાગ્યા સુધી છે. હજુ જો નેક્સ્ટ 2 મહિનામાં પણ અમે લાઈક એવરી ઓલ્ટરનેટ મંથ પણ કરવાનો વિચાર કરીએ છીએ. રિસ્પોન્સ ઘણો સારો છે.
જી, આપનું નામ?
I am Doctor Vaidehi Rawale, professor, Parul Institute of Ayurveda and also member of Rotary Club Vadodara Greens.
આ જે આઈ કેમ્પ છે તે રોટરી ક્લબ ઓફ બરોડા ગ્રીન્સ તરફથી છે અને એમાં પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદાનું પણ એટલું જ યોગદાન છે. આ આઈ કેમ્પ અમે 26 જનવરી એટલે લીધું છે, કેમ કે we want to serve the society અને આ હવે અમે દર 2 મહિને કરવાના છીએ. આ કેમ્પ અમે ગોત્રી વિસ્તારમાં કરીએ છીએ અને પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદાના જે ડૉક્ટર છે વૈદેહી મેડમ અને એમના જોડે જે સ્ટુડન્ટ્સ છે એ લોકોએ આ કેમ્પમાં બહુ જ મદદ કરી છે. હમણાં સુધી 101 જેટલા પેશન્ટ્સ અમે જોઈ લીધા છે. અમે લોકોએ ચશ્માનું વિતરણ કર્યું છે.
જે અમારા છોકરાઓએ રિસર્ચ કરીને દવા તૈયાર કરી હતી, એ દવા અમે આપીએ છીએ, જેમાં કોઈની આંખ સૂકી જાય છે, પાણી આવે છે, તો એના પ્રમાણે અમે એ લોકોએ દવા સર્વ કરીએ છીએ. તો જે અમારા ડૉક્ટર છે, ડૉક્ટર વૈદેહી રાવલે, વધારે સારી રીતે તમને બતાવી શકશે. So over to Vaidehi madam.
Madam, તો કેવો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે લોકોનો?
બહુ જ સરસ, and they are very happy and they have told કે આ તો ગરીબ માટે તમે બહુ જ સરસ કામ કર્યું છે, કેમ કે ફ્રીમાં તમે ચશ્મા આપો છો, દવા આપો છો અને કોઈએ ડૉક્ટર પાસે જવાની ફીસ નથી હોતી, એ પણ અહીંયા આવીને જો દેખાઈ શકે છે.
જી, આપનું નામ?
તો Doctor Ruchi Srivastava, President, Rotary Club of Baroda Greens.